એ જી મારી કુંડી રે સરે છે ઊભી જુવારમાં. એ જી મારે કુંડિયું રે ચરે છે જોને જુવારમાં. એ હવ ફોડે છે ફડાકા દિવાળી માથે ને વળી મારે ખુદને દિવાળી નહીં રે. આજે મારે કાળિયું રે ચરે છે ઊભી જુવારમાં. આન ગોરલ મારે, ગોરલ મારે, એ જોને કાળજા કેરો કટકો મારી કુંડિયું જોને. આજી મારી કુંડિયું રે ચરે છે ઊભી જુવારમાં. એ હા, એ જી મારે હવ કોઈ કરે દિવાળીયું ફડાકા ફોડીને રૂપિયાનો કરે ધુમાડો, પણ જેમ આપણે દિવાળી ને એમ મારી ભેહું નહીં દિવાળી હો. ઊભી જુવારમાં મેલી છે આજ ભેહું નહીં. હઈ હઈ હે આ ગરળિયું. હેજી મારે જો આપણે તો આવી દિવાળી હોય ભાઈ, આ દિવાળી મજા આવે આપણને. ઊભી જુવારમાં મેકી ભેહું ના જો ભાઈ. બાપો બાપો, આ હવજડા આને આમ દિવાળી ઉજવાય ભાઈ. ભેહું વાળાને તો આ દિવાળી હોય. જેના જેના ઘરે કાળિયું એને રોજ દિવાળિયું, એ તો તમે કાયમ સાંભળ્યું છે. અને છે આપણે દિવાળી હો કાયમના માટે, એમાં ઘટે નહીં કાંઈ. હા, કે હેજી મારી ભગરી રે સરે છે ભૂંડી બાતની, અરે મારે બગાર રે ચરે છે ભૂંડી બાતની. અન બહેડિયું મારી, બહેડિયું મારી ચરયું બી જુવાર રે. એ ગોવાળિયો હું તો આજ મન રે મૂકીને ગાતો ગીતડા. આહા, એ જી આજે હું તો મન રે મૂકીને ગાતો ગીતડા. હેજી કુંડી રે સરે છે આવું બી જુવારમાં. આ મારી દિવાળી રે કરે છે મારી બેહાડિયું. આ મોજ. આ આ ડાયરો ગુલાબી ગુલાબી, ખમા બાપ ખમા. આવી દિવાળી હોય આપણે ગોવાળિયાને હો. અને ઓનલાઈન ડ્યુટી, તમારે વેકેશન રજાના આ બધું આવે, અમારે કાંઈ ન આવે. 24 કલાક ઓનલાઈન ડ્યુટી, ઓનલાઈન ડ્યુટી. <laughs> આ ગોવાળ બાપો, ગોવાળની મોજ, ખમા ખમા. કે હેજી મારે આજ રે, હેજી મારા મન મારા ઉભરાણા હેત હામટા, અરે મારા મન મારે ઉભરાણા હેત હામટા. અન પછી ચડે છે ભગર ને દૂધ કેરીન ફગર રે બગરડી બેહોલ. આ બેહડિયું, હા બાપો ગોવાળ બાપો, ખમા ખમા. કરી દિવાળી હો મેં મારી ભેહુંને. હા, ઊભા ખેતરમાં ભેહું મેલ્યું આજે. હા, ઊભા ઊભા, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જો આપણો વિડીયો કરો મોજ, આવી મોજ તો કોક કોક ભાગશાળીને હોય ભાઈ. એ તો જેને કાળિયા ઠાકરની માં ચામુંડની એની દયા હોય ને એને આવી કાળિયું કાળિયું બેહડિયું હોય. અને દહીં દૂધને દુજાણાની તો વાત જ શું કરવી ભાઈ. ખમા ખમા, હા મોજ, હા હા ગોવાળ, હા બેહડિયું. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. માતાજી હવ કોઈને રાજી રાખે અન મારી ભેહુમાં હવા કાયમના માટે રહે એવી માં જગદંબા ચામુંડા માતાજીને પ્રાર્થના. અને દ્વારકાવાળો તો આપણી સાથે સતાય સદાયને માટે હોય, એટલે આપણે તો અઠ્ઠે દ્વારકા, અઠ્ઠે દ્વારકા. હા મોજ, હા.